તો આ છે પોલીસ દળ જૂથ વાવ, સુરત, ગેટ નંબર 1. પાસ થયો કે ફેલ થયો એ બી તમને બતાવીએ.
તો અહીંયા મળી જશે અને એની પ્રાઇસ છે 100 રૂપિયા જેવી. નથી જોવડાવવાનું મુહૂર્ત અને એટલે ચાલ્યો ભાઈ તારા સુરત, બરાબર.
તો હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર. અને આજે છે ઘરે જ, અને આજે શું શું કરશું, ડેલી લાઈફસ્ટાઈલ બ્લોગ છે. તો આજે શું કરશું તે તમને બધાને બતાવીએ, તો બન્યા રહેજો.
તો હેલો ગાઈસ, તો અત્યારે હું પહોંચી ગયો છું મકરપુરા અને જઉં છું અત્યારે સુરત. આજે મારો કાકો મને મૂકવા આવ્યો છે. કેવું કાકા, જોરદાર ને? હા, તો આવી જાય છે ઘરે ને મેં બી હવે નીકળું બસમાં બી સુરત. હવે નથી જોડાવાનું મુહૂર્ત, બરાબર ને? નથી જોવડાવવાનું મુહૂર્ત અને એટલે ચાલ્યો ભાઈ તારા સુરત, બરાબર ને? હા, તો બન્યા રહેજો અને હવે મળીએ છીએ આગળ જઈને. હેલો ગાઈસ, તો અત્યારે હું પહોંચી ગયો છું કીમ. અને આ જોઈ શકો છો આ પાછળનું દ્રશ્ય. અને હવે બંને લેવા આવે તો નીકળીએ છીએ હવે રૂમ પર. પછી કઈ જવાનું છે તમને બધાને ખબર પડી જશે આગળ. એ થોડું કંઈક આ કીમની ચોકડી હજુ જો મેં જોયેલું બી નહીં, આ પહેલી જ વાર આવ્યો છે કીમ. અને બસ તો નીકળી બને આવે છે એમને બી પડાય, તો બન્યા રહેજો. એન્ડ હેલો ગાઈસ, તો આ ગયા મારા બનેવી અને આ રહ્યા મારા બનેવી. કેવું બનેવી, શાંતિ ને? અને બનેવી કઈ બોલતા નહીં, આજે પહેલી વાર છે ને બ્લોગમાં એટલે. તો મળીએ છે હવે ઘરે જઈ. અને સવારે જવાનું છે અમારે. કઈ જવાનું છે આપણે? કામરેજ જવાનું છે, થોડું કામ છે એ તો મને ખબર પડી જશે ને. હવે આવી ગયા છે તો હવે જઈએ છે ઘરે.
હેલો ગાઈસ, તો અત્યારે આવી ગયો છું હું મારા બેની રૂમ પર અને આ ચા બા બનાવી દીધી છે અને ચા બા પીશું હવે. તો અમારે ચા આવી ગઈ છે. આમ બહુ ખાસ ચા પીતો નહીં, પણ કે બનાવી દઉં, આમ એક જ ટાઈમ ચા પીવું છું. પણ હા, ચા બનાવી દીધી છે અને ચા બા પીએ. પછી હમણાં ઊંઘી ગયા હતા બધા કમ્પ્લીટ. હવે પછી પાછું રાતે જવાનું છે, એટલે મેં કીધું હમણાં વહેલો ઊંઘતો નહીં, વધારે ઊંઘતો નહીં, પછી સાંજે ઊંઘ નહીં આવે, કે રાતે પાછું વહેલું જવાનું છે.
તો હેલો ગાઈસ, તો અત્યારે અમે આવી ગયા છે મંગળવારી બજાર. કીમમાં કંઈક મંગળવારી બજાર ફરે છે ત્યાં. અને આજે અમારે બનેવી ઘરે બેઠા બેઠા કંટાળો આવતો હતો તો ફરવા લઈ આવ્યા છે મંગળવારી બજારમાં. હા, જોઈ શકો છો કંઈક આ ટાઈપનો નજારો છે. શું કેવું બને, બરાબર ને? અને આ છોકરાઓને રમવા માટેનું છે.
તો હેલો ગાઈસ, તો અત્યારે મંગળવારી બજારમાંથી અમે નીકળી ગયા છે. આ કંઈ બની પાપડી બાપડી લીધી છે. આ રે જો, હા, પાપડી બાપડી લઈને શાકભાજી બાકભાજી લીધું છે. હવે લઈને હવે બહુ.
તો હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે રાતના 2 અને આ બધા તૈયાર થઈ ગયા છે બની એવા મને લઈ જવા માટે. તો તૈયાર થઈ ગયા છે ને હમણાં ઠંડી બી છે, ગરમા ગરમીનો માહોલ હશે ઠંડીમાં બી. ત્યાં જો દેખાડીશ તમને, ઠંડીમાં બી ગરમા ગરમીનો માહોલ હશે ગ્રાઉન્ડ પર. તો બન્યા રહેજો ને ત્યાં જઈને બતાવીશ. અને બની બી અમારે ચશ્મા બસમાં લઈ લીધા છે. બસ તો બન્યા. અરે અમારે બની ચા બા પી લીધી છે અને મેં બી હમણાં ચા પીવા બેસી ગયો છે. બસ તો બન્યા રહેજો ને હવે જઈશું કંઈ ગ્રાઉન્ડ પર જવાનું છે ત્યાં એ જઈને મળીએ. અને આ બંને રેડી થઈ ગયા છે, ચા બા પી લીધી છે. તો અમે પહોંચી ગયા છે પોલીસ દળ જૂથ, જે કામરેજ વાવમાં સુરતમાં આવેલું છે. તો જોઈ શકો છો પબ્લિક, અને આ હાઈવેની બાજુમાં જ છે આ જે ગ્રાઉન્ડ છે. અને આ ગેટ નંબર 1 છે. ગેટ નંબરની અંદરથી એન્ટ્રી થાય છે અને ગેટ નંબર 2થી એમ એક્ઝિટ થાય છે. તો આ જોઈ શકો છો બધી પબ્લિક રનિંગ માટે આવેલી છે. અને અહીંયા બધા બેઠા બેઠા મચ્છરા જ મારે છે. અહીંયા બહુ મચ્છર ખેડે છે.
શકો છો આ રહ્યું ગ્રાઉન્ડનો ગેટ અને જે હાઈવે, આ હાઈવે પર જ છે, નેશનલ હાઈવે છે એ. અને જો તમારે તમારો નંબર સુરતમાં હોય તો અહીંયા આ જે ગ્રાઉન્ડ છે ગેટ, આ ગેટ નંબર 1 છે અને એની આગળ હજુ ગેટ નંબર 2 છે. તો એની સામે જ તમારે જો રૂમ બૂમ જોઈતી હોય તો અહીંયા મળી જશે. અને કંઈ એની પ્રાઇસ છે 100 રૂપિયા જેવી. તો એક દિવસ રેસ્ટ બેસ્ટ મારવા આવતું રહેવાનું વહેલું અને દોડી નાખવાનું. નીકળીએ છે કીમ જવા. અને આ જે લોકેશન છે કામરેજ છે. તો બસ તો બન્યા રહેજો ને કંઈક કરીશું તો તમને બતાવીશું. તો હેલો ગાઈસ, તો અત્યારે અમે છે ગોવા, સુરત કામરેજ છે કઈ. તો આ બધે મને અત્યારે મૂકવા આવે છે. અને આજે ફૂલ એનર્જી ડાઉન છે કે અત્યારે રાતના ઉજાગરો છે. રાત્રે 2:30 વાગ્યાના જતા રહેતા તો 10-11 વાગે આવ્યા છે, પણ ફૂલ એનર્જી ડાઉન છે. અને આ બધી મને મૂકવા આવે છે વડોદરા જવા માટે.
અને આ જોઈ શકો છો આ નેશનલ હાઈવે.
તો હવે અહીંયા બસ બસ આવશે તો મને મૂકીને જશે બનાવી.
જઈએ છે ભાઈ મકરપુરા ડેપો પર અને પછી મકરપુરા કે પછી મોટા ડેપો પર. બરાબર. હા, બસ તો મળ્યા રહેજો અને એક મને પૂછો નહીં, નહીં બોલતા. તો અમારે બંને થોડાક નવા છે એટલે કંઈ વધારે બોલે નહીં. તો અને આ જોઈ શકો છો, મને મૂકવા આવી ગયા છે. હવે જઈએ છે વડોદરા. હેલો ગાઈસ, તો અત્યારે સુરતથી હું આવી ગયો છું વડોદરા અને હવે જઉં છું ઘરે. તો રિક્ષા બિક્ષા આવે એટલે રિક્ષા બિક્ષામાં બેહું, પછી નીકળું છું ઘરે. બસ તો બન્યા રહેજો અને મળીએ છીએ પછી આગળ.
તો હેલો ગાઈસ, તો અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને આજે કંઈ વધારે કહેતા નહીં અને બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. અને મારો અનુભવ કેવો રહ્યો ગ્રાઉન્ડ પર, એના માટે સ્પેશિયલી વિડીયો બનાવશું. તો બસ તો બન્યા રહેજો અને પાસ થયો કે ફેલ થયો એ બી તમને બધાને બતાવીશ એટલે કહીશ. તો બસ તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીશ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી.